મારી ભાઈઓ રમવાને આવે માં. સારા સર્જનની હો સારા સર્જનની, સારા સર્જનની શોભા વધારો મારી બાયોને ખોડિયા.
રે માં.
ખમ્મા ખમ્મા હો દુર્ગા માત, મારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
નિર્ધનિયાને દાન આપો, આપો પુત્ર પરિવાર.
નિર્ધનિયાને દાન આપો, પુત્ર પરિવાર.
એ સૌના મનડાની પૂરો આસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
એ સૌના મનડાની પૂરો આસ, મારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
જય હો બાપુ. હે ખમ્મા ખમ્મા હો ચંડી માત, માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
ખમ્મા ખમ્મા હો ચંડી માત, મારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
માડી તારા દર્શન કરતા આનંદ મંગલ થાય.
માડી તારા દર્શન કરતા આનંદ મંગલ થાય.
હે માડી તારા હવન કરતા આનંદ મંગલ થાય.
માડી તારા હવન કરતા આનંદ મંગલ થાય.
હે પ્રેમે રમવાને આવો માત, માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
હે પ્રેમે રમવાને આવો માત, માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
મિત્રો, ઠંડી છાશની સેવામાં સ્વયંભાવી છે. અહીંયા જોઈજો સ્વયંસેવક ભાઈઓ. મિત્રો, માતાજીના સત્સંગ યજ્ઞમાં સ્વયંસેવક ભાઈઓ દ્વારા પીરસવાની સેવા આપવામાં આવી રહી છે. બોલો. ફૂટની ઊંચાઈએ શ્રી ખોડિયાર માતાજીની ધજા ફરકી રહી છે.
સમસ્ત sidpara પરિવાર માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા પછી સમસ્ત sidpara પરિવાર પ્રસાદી ગ્રહણ કરી રહ્યું છે. સર્વે યજમાનો પણ પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. મિત્રો, ઐતિહાસિક પળના આપણે આવા સાક્ષી વિના છીએ. મિત્રો, ખોડિયાર માના પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ખોડિયાર માતાની ધજા એકોતેર ફૂટે ચડાવી દેવામાં આવી છે. સરસ મજાના ઐતિહાસિક પળના સૌર sidpara પરિવાર સાક્ષી બન્યા છે અને માતાજીની ધજા હું તમને લાઈવ દર્શન બતાવી રહ્યો છું. મિત્રો, ખોડિયાર માતાની માતાજીની એક એકોતેર ફૂટે ધજા ફરકી રહી છે. કાયમી માટે sidpara પરિવાર ઉપર આવો જ માતાજીનો ભાવ પ્રેમ વરસતો રહે. મિત્રો, માતાજીની ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. નવા મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. કિશન, આપણી આને યુટ્યુબ ચેનલ કહી દે તો કઈ છે? દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પછી આપણા સુરાપુરા લાખા દાદા પણ આપણા ભવ્ય મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. પુરા લાખા દાદાની સરસ મજાને ભવ્ય મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે. એના શરણોમાં શીશ નમાવીને નમન કરું છું.
આંગણિયા ધરા કીતે આવો મારી બાનો ખોયું રે મોડલ રમવાને આવે કીતે આવો મારી ભાઈઓને ખોડીયાર રમવાને આવે. ઓ મા
આ તો આ ભગવતી ખોડિયારની કૃપા હોય ને તય જ આવા કાર્ય થતા હોય છે. બાકી
માઈ રે.
જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ.